નમસ્કાર મિત્રો, આ વીડિયો આપ જોઈ રહ્યા છો, આ વીડિયો છે ગામડાનો, એટલે કે મારા વતનનો છે. ગામડાની અંદર જ્યારે પ્રથમ વખત વાવણી થઈ જાય અને વાવણી થઈ ગયા પછી, એટલે કે પહેલાં ખૂબ સારો વરસાદ થઈ જાય, બધા ખેડૂતો વાવણી વાવી દે અને પછી વાવણીના અને નીંદણાની ની જે મોસમ હોય એની વચ્ચેનો એક સમયગાળો હોય, ખૂબ સારો વરસાદ થયો હોય એટલે દરેક ગામડાની અંદર હનુમાનજી મહારાજને હનુમાનજી દાદાનો લોટ કહેવામાં, એટલે હનુમાનજી મહારાજને પ્રસાદી ધરાવી અને સંપૂર્ણ ગામ, આખું ગામ છે એક પંગતમાં બેસીને જમે. આ પરમ્પરા ખૂબ વર્ષો જૂની છે અને દરેક ગામડામાં ઉજવાતી છે. અને એ એની અંદર ખાસ કરીને હનુમાનજી મહારાજના જે લોટ છે એ પ્રસાદમાં વિશેષ કંઈ બહુ આપણે જે અત્યારે શહેરની અંદર જે આમ ફૂલમફાલ મેનુ હોય છે ને એવા નહીં, પણ એ ચોખ્ખા ઘીના એટલે કે દેશી ઘીના લાડવા હોય છે, શાક હોય છે, દાળ ભાત હોય છે, અથવા તો લાડવા અથવા તો દાળ બનાવે, એવી રીતે રોટલી રોટલી શાક બનાવે. મતલબ એકદમ સાદું મેનુ હોય છે, પણ એ જે રસોઈનો અને એ જે પ્રસાદનો જે સ્વાદ હોય ને, એ જે ગામડામાં રહ્યા હશે ને એ લોકો એ જ માણ્યો હશે, કારણ કે આ વસ્તુ ગામડાની અંદર બને છે. અને એ એ પ્રસાદની અંદર જે મીઠાશ હોય ને એ મીઠાશ કદાચ તમે ગમે તેવી ફાઇવ સ્ટાર હોટલના મેનુની અંદર જાઓ ને તો પણ આ મીઠાશ જોવા ન મળે એવી મીઠાશ હોય છે.
હે દીવડો પ્રગટાવું હું દાડી.
તો દોસ્તો, આ વીડિયો સંપૂર્ણ જોશો. આમાં ગામના બધા જ લોકો એક રંગ સાથે, એટલે કે એક સાથે મળી અને ખૂબ સરસ મજાનો આનંદ કરતા હોય છે. આ અને એમ ખાસ કરીને અત્યારે સિઝન પણ એવી હોય છે કે વાવણી વાવી લીધી હોય છે અને બધા ખેડૂતોને વરસાદના લીધે ખેતરમાં કામમાં જવાય એવી પરિસ્થિતિ ન હોય અને અનુકૂળતા હોય છે, ત્યારે આ પ્રકારનો ઉત્સવ ઉજવતા હોય છે અને સંપૂર્ણ ગામ બધું એક પંગતે બેસી અને પ્રસાદ લેતું હોય છે. તો આનો ખૂબ જ આનંદ હોય છે અને એ દિવસો આજે આપણને પણ યાદ છે, પરંતુ હવે શહેરની અંદર આવ્યા છીએ એટલે યાદ કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. પણ આ જો અમારા ગામના દરેક યુવાનો, વડીલો બધા જ સાથે મળી અને અત્યારે આ પ્રકારનું હનુમાનજી મહારાજના લોટનું એટલે કે પ્રસાદ બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે. પૂરજોશમાં બધાએ દિલથી મહેનત કરી રહ્યા છે. આમાં કોઈ વ્યક્તિ પેમેન્ટ દઈને લાવ્યા હોય કે એમ નહીં, બધા પ્રેમથી આવેલા માણસો છે. તો મિત્રો, આ વીડિયો આપને કેવો લાગ્યો એ અમને જણાવશો. Thank you.